પણ એ તો એમ હાથ નથી હાલતા, પગ નથી હાલતા, તોય અહીંયા હથેળી ધોળી હોય. વિચાર કરો, અમે કઈ કઈ ઠાક્યા તોય એ કે સ્વામી નારાયણ ભગવાન હવે લઈ જા કે લે. વિચાર કરો, એક ખાલી તમાકુ ન મૂકી એકાતી હોય તો આણે આખી દુનિયાનો ત્યાગ કર્યો. આ નાની હુની વાત છે? હે, વિચાર તો કરો. બીજી બધી તો વાત મૂકો ને, એક ચાની અડાળી ન મૂકી એકાતી હોય, આખી જિંદગી આમ ડોક્ટર ના પાડતા હોય, સાધુ ના પાડતા હોય, શાસ્ત્રો ના પાડતા હોય, તોય આપણી ચા મુકાતી ન હોય. હવે કાંઈ આપણે હારે લઈને તો જન્મા નથી કે આવ્યા ત્યારે અડાળી લઈને આવ્યા હતા ને હવે જાય ત્યારે હારે લેતા જાહું એમ, એવું જ કંઈ છે નહીં. પણ માણસને આવા બંધન છે અને છતાં.